રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે હેલ્પર તરીકે નોકરીએ ગયેલા વેલંજા ઉમરાના સૌરાષ્ટ્રવાસી પટેલ પરિવારના યુવાન એવા હેમિલ માંગુકિયાનું મોત નીપજવા પામ્યું હોય, જેના મૃતદેહને લેવા પિતા અને કાકા રશિયા જવા તૈયાર થયા છે. જોકે રશિયન સરકાર અને આર્મી તરફથી હજુ સુધી કોઈ પ્રત્યુત્તર ન મળતા તમામ ચિંતિત થવા પામ્યા છે. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે રશિયા આર્મીમાં સિક્યુરિટી હેલ્પર તરીકે નોકરીએ ગયેલા સુરતના વેલંજા ઉમરાના સૌરાષ્ટ્રવાસી પટેલ પરિવારનો પુત્ર હેમિલ માંગુકિયા ત્યાં યુક્રેનના ડ્રોન હુમલામાં મોતને ભેટ્યો હતો. તેના મૃતદેહને પરિવાર સુધી પહોંચાડવા માટે રશિયન આર્મીમાં જણાવ્યું હતું કે 5-5 દિવસથી હેમિલના અંતિમ દર્શન માટે પરિવારજનો કલ્પાંત કરી રહ્યા છે. સેંકડો માઇલ દૂર રશિયાથી હેમિલના મૃતદેહને surat પરત લાવવા માંગુકિયા પરિવારે તંત્રનો સંપર્ક કર્યો હતો, પરંતુ હજી સુધી રશિયન એમ્બેસી કે રશિયન આર્મી તરફથી કોઈ જ પ્રત્યુત્તર મળ્યો નથી. ત્યારે હેમિલના પિતા અને કાકા હેમિલનો મૃતદેહ લેવા જાતે જ રશિયા જવા માટે તૈયાર છે, પરંતુ રશિયન સરકાર અને આર્મી તરફથી કોઈ પણ પ્રત્યુત્તર ન મળતા હેમિલના વિરહમાં પરિવાર અને સ્વજનો હાલ ગુમસુમ થઈ ગયું છે. હેમિલના પિતાને કાકાએ શું કહ્યું તે આપણે જાણીએ.
અમને ત્યાંથી જે હેમિલની જોડે છોકરાઓ કામ કરતા હતા એને ત્યાંથી ફોન આવ્યો અમારે. સમીર કરીને છોકરાનું નામ છે, એ છોકરો એની જોડે જ કામ કરતો હતો અને એ છોકરાએ અમને મેસેજ આપ્યા કે હેમિલ જોડે આ રીતે ડ્રોન હુમલો થયો છે, એમાં એ એટેકમાં એ હેમિલ આવી ગયો છે. અમે સતત 4થી 5 દિવસ સુધી એમ્બેસી જોડે કોન્ટેક્ટમાં હતા. એમ્બેસીમાંથી કોઈ જવાબ નહોતો આવતો, પણ કાલની તારીખમાં અમને મેસેજ મળ્યો છે કે તમારી બોડીની જાણકારી અમને આર્મી તરફથી મળી છે અને બોડી તમારી 3થી 4 દિવસમાં અમે તમારી સુધી પહોંચતી કરી દઈએ. હવે એ પેલી એમ્બેસીવાળાએ અમને એવું કીધું છે કે અમને ઇન્ડિયા સુધી અમે બોડી ત્યાં પહોંચતી કરી દઈએ. શરૂઆતમાં તો અમને એમ જ હતું કે અમારે ખુદને રશિયા જવું પડશે અને અમે વિઝા પણ મેકી દીધા હતા અને અમે જવાના હતા 3 જણા અહીંથી. પણ કાલની તારીખમાં અમને એવા સમાચાર એમ્બેસીમાંથી મળ્યા છે કે તમારી બોડી તમારા સુધી અમે પહોંચતી કરી દઈએ.
હેમિલના મૃતદેહને લેવા જવા માટે હેમિલના પિતાને કાકાએ વિઝા પણ મૂકી દીધા છે. અગાઉ રશિયન એમ્બેસીએ જણાવ્યું હતું કે હેમિલના મૃતદેહને તેના પરિવાર સુધી પહોંચાડાશે, જોકે હાલમાં કોઈ ફાઇનલ અપડેટ ન આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.